ભરૂચ ગુજરાત સરકાર દ્વારા નાગરિકોને ઝડપી અને અસરકારક તાત્કાલિક સેવા મળી રહે તે તેતુસર રાજ્યભરમાં જનરક્ષક પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે તેના અંતર્ગત ભરૂચ જિલ્લામાં પણ ગુરુવારે આ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા એએસપી અક્ષય કુમાર મીના ડીવાય એસપી સી કે પટેલ એક્ઝ્યુકેટિવ હનીફ બલુચી તથા શિક્ષણ વિભાગના અધિકારી જીતેન્દ્ર ત્રિપાઠીની ઉપસ્થિતિમાં ભરૂચ એસપી કચેરી ખાતે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે જિલ્લામાં ત્રીસથી વધુ ગાડીઓને જનતાની સુરક્ષા અને સુખાકારી માટે તાત્કાલિક સેવા આપવા માટે કાર્યરત કરવામાં આવી છે અત્યાર સુધી અલગ અલગ પરિસ્થિતિઓમાં નાગરિકોને પોલીસ માટે સો ફાયર માટે એકસો એક એમ્બ્યુલન્સ માટે એકસો આઠ મહિલા હેલ્પલાઇન માટે એકસો ટ્રાફિક હેલ્પલાઇન માટે એક હજાર નવસો ત્રીસ જેવા અલગ અલગ નંબર યાદ રાખવા પડ્યા હતા ઘણીવાર યોગ્ય નંબર યાદ ન આવવાથી નાગરિકોને સમયસર સહાય મળી શકતી ન હતી આ સમસ્યાનું નિરાકરણ લાવવા રાજ્ય સરકારે તમામ તાત્કાલિક સેવાઓને એક જ પ્લેટફોર્મ પર લાવતી નવી વ્યવસ્થા અમલમાં મૂકી છે હવે માત્ર એક જ નંબર એકસો બાર ડાયલ કરવાથી પોલીસ ફાયર એમ્બ્યુલન્સ મહિલા હેલ્પલાઇન્સ સહિતની તમામ તાત્કાલિક સેવાઓ તુરંત ઉપલબ્ધ થઈ શકશે આ પ્રોજેક્ટના મલીકરણથી અકસ્માત આપત્તિ કે કોઈપણ તાત્કાલિક પરિસ્થિતિમાં નાગરિકોને ઝડપી અને અસરકારક સહાયતા મળશે સાથે જ તંત્રની કામગીરી વધુ સુવ્યવસ્થિત અને કાર્યક્ષમ બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે पुत्रमत्तशूरम् अतिश्रेष्ठम् सिंहम् महाचायधायम् श्रीमहावीरसिंहम् तीक्ष्णम् ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જ્યારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા એકસો બાર એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ ત્રીસ જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે આ ત્રીસે ત્રીસ ગાડીઓ એકસો ની રહેશે અને જ્યારે પણ લોકો દ્વારા એકસો બારને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજીકમાં હશે એ ગાડીના તાત્કાલિક જ ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે વધારો કરી શકાશે આમાં જે પોલીસ નો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસ ના ડ્રાઈવર રહેતા હોય છે અને ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જે જરૂરિયાત હોય የተወሰነ እየመሰለኝ እየሆነ እየሆነ እየሆነ